તો રાજા રજવાડા અંગે જે નિવેદન આપવામાં આવ્યું હતું રૂપાલા તરફથી, તેનાથી ક્ષત્રિય સમાજમાં બારોબાર રોષ છે અને તે રોષને ઠારવા માટે જ ગઈકાલે ગોંડલમાં એક બેઠકનું આયોજન થયું હતું ને ત્યાં બે હાથ જોડીને રૂપાલાએ માફી માંગી હતી. જો કે હજુ સુધી આ માફી સ્વીકારવામાં નથી આવી, તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે, કારણ કે આજે પણ રૂપાલા સામે રોષ જોવા મળ્યો છે. કરણી સેનાના સભ્યો હોય કે પછી રાજપૂત સમાજ સાથે જોડાયેલા સમાજના આગેવાનો, તમામ આજે વિરોધ કરતા જોવા મળ્યા હતા. ક્યાંક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, ક્યાંક પરસોત્તમ રૂપાલાનું પુતળું પણ દહન કરવામાં આવ્યું હતું.
જયેશભાઈ એક કોઈ મોટા તોપ છે તો એને નક્કી કરી નાખ્યું કે આ બધું અંત આવી ગયો. શેનો અંત આવી ગયો? કેમ ભાઈ રાજપૂતાણીઓનું નામ લઈ ગયા છે, અમારી સિંહાણુંનું નામ લઈ ગયા છે, અમારી મર્યાદા ઉપર આવી ગયું છે, માન ઉપર આવી ગયું છે. આજે નહીં મૂકીને કાલે નહીં મૂકી. રૂપાલાભાઈને તો હવે નહીં જ મૂકી અમે.
રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
કે રૂપાલાને રાજનીતિમાંથી કાઢો. અને એ પહેલાં બી તમને ખ્યાલ હશે કે ઘણા અમારા રાજપૂતોમાં મહિલાઓએ ઘણું કરેલું છે, તો અત્યારે બી મહિલાઓ બધા બહાર આવ્યા છે, કારણ કે આંગળી અમારા ઉપર ઉઠી છે. અમારા ઉપર આજે આંગળી ઉઠી છે તો એ અમે નહીં ચલાવી લઈએ. અમારા જાનના જોખમે કે અમારા જીવના જોખમે કે કંઈ પણ થાય, સામ દામ દંડ ભેદ, પણ અમે રૂપાલાને કાઢીને જ જમશું.